સ્નેહી સ્વજનો ઠાકોરજીના દર્શન પૂજન માટે કથા મંચ પર પધારી રહ્યા છે. એની સાથે સાથે શાસ્ત્રીજી આદિત્યભાઈને વિનંતી કરીશ, સાથે એમના સહધર્મચારિણી શ્રુતિબેનને પણ ઠાકોરજીના દર્શન પૂજન માટે કથા મંચ પર પધારવા વિનંતી કરીશ. કથાકાર દહીસર સાગરભાઈ ભટ્ટને પણ ઠાકોરજીના દર્શન પૂજન માટે કથા મંચ પર પધારવા વિનંતી કરીશ. મનીષભાઈ ચોટાઈને પણ નિમંત્રણ આપું કે તેઓ ઠાકોરજીના દર્શન પૂજન માટે કથા મંચ પર પધારશે. પૂર્વ કથા યજમાન ભરતભાઈ શાહ પણ ઠાકોરજીના દર્શન પૂજન અને રાજાણી પરિવારનો સત્કાર ભાવ સ્વીકારવા કથા મંચ પર પધારે તેવી વિનંતી છે. પધારેલા સૌ નીચેના આપણા ભોજન ગૃહમાં પ્રસાદ લઈને જ પ્રસ્થાન કરશે. સપ્તમ દિવસનું વિરામ સત્ર આવતીકાલે સવારે બરાબર 10 કલાકે પ્રારંભ થશે. જેમના નામની ઉદ્ઘોષણા થઈ છે, જેમના નામની ઉદ્ઘોષણા થઈ છે એટલા મહેમાનો જ કથા મંચ પર આવે અને વ્યવસ્થા જળવાઈ રહે તેવો સહકાર આપવા અપેક્ષા રાખીશ. મહેમાનોનો સત્કાર સંપન્ન થયે ગંગા સ્વરૂપ પ્રવીણાબેન રાજાણી, સંજયભાઈ રાજાણી, ઈલાબેન રાજાણી, કેતનભાઈ રાજાણી, શિલ્પાબેન રાજાણી, સુરેશભાઈ રાજાણી, મીનાબેન રાજાણી, સંતોષભાઈ રવેશિયા, સેજલબેન રવેશિયા કથામંચ પર ષષ્ઠમ દિવસની આરતી માટે કથામંચ પર પધારે તેવી વિનંતી છે. સપ્તમ દિવસના વિરામ સત્રે પરીક્ષિત મોક્ષ અને સુદામા ચરિત્રની ગુણગાનની ગાથાના આપણે સૌ સાક્ષી બનીએ એવી હરિરામ બાપાના ચરણોમાં પ્રાર્થના સાથે આજના ષષ્ઠમ દિવસના કથા સત્ર અને રૂક્ષ્મણી વિવાહના સાક્ષી બનેલા સૌનું રાજાણી અને રવેશિયા પરિવાર વતી હાર્દિક સ્વાગત સાથે આભાર વ્યક્ત કરીએ છીએ. ફરી એકવાર વિનંતી કરું, જે મહેમાનોના નામની ઉદ્ઘોષણા થઈ છે એટલા મહેમાનો જ કથા મંચ પર આવે. સમયની સાથે ચાલવું એ આપણા સૌની ફરજ છે અને વ્યવસ્થા જળવાઈ રહે. હજી આવતીકાલનો દિવસ છે આપણી પાસે, એટલે જે મહેમાનો બાકી રહેતા હોય એ આવતીકાલે કથા સત્ર પૂર્વે અથવા તો કથા સત્ર વિરામે ઠાકોરજીના દર્શન પૂજન માટે રાજાણી અને રવેશિયા પરિવાર આપણને એવી તક આપશે, તમને તક આપશે, જેથી વ્યવસ્થા જળવાઈ રહે એટલા મહેમાનો જ કથા મંચ પર જેમની ઉદ્ઘોષણા થઈ છે એ પધારે એવી અપેક્ષા રાખીએ છીએ.
ફરી આપ સૌને યાદી કરી દઉં કે 19/2/2026ના તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં રાધાકૃષ્ણ દેવનો દ્વિતીય પાટોત્સવ અને 21 દીકરીઓના સમૂહ લગ્નોત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે. આપ સૌને દિવ્ય અવસરમાં પધારવા તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર અને રાધે રાધે પરિવાર વતી હાર્દિક નિમંત્રણ આપું છું. રખે આવતીકાલે આપણને યાદ આવે કે ન આવે, પણ ફરી યાદી કરી દઉં કે ભોજનાલયની અને આપણી સ્કૂલ બિલ્ડિંગની વિદ્યાર્થી ભાઈ બહેનો વિદ્યાર્થીઓની બેન્ચીસ સેવામાં ફક્ત 320 મનોરથી, 320 ભાગ્યશાળી મનોરથી જ આ મુંબઈની વિલેપાર્લે વેસ્ટની કથાના સદભાગી બનશે. જેથી હજુ પણ 320 પૈકી જેમને પણ જોડાવવું હોય એ 20,000 રૂપિયાના અનુદાનથી બેન્ચીસ અને રસોડા વિભાગની અન્ય ચીજવસ્તુઓની સેવામાં પોતાના મનોરથી તરીકે જોડાઈ શકે છે. ભાવિ કથાઓના આયોજનમાં સહયાત્રી તરીકે, મુખ્ય મનોરથી, સહ મનોરથી, પ્રસંગ મનોરથી, દૈનિક મનોરથી તરીકે પણ કોઈ પણને મનોરથી તરીકે જોડાવાની ઈચ્છા હોય તો એ આ કથા મંદિરના પ્રવેશ દ્વાર પાસે ડાબા હાથે રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરી અને પોતાનો મનોરથ વ્યક્ત કરી શકે છે. રાજાણી પરિવાર અને રવેશિયા પરિવારને વિનંતી કરું કે ઝડપથી તેઓ પ્રવીણાબેન રાજાણી, સંજયભાઈ રાજાણી, ઈલાબેન રાજાણી, કેતનભાઈ રાજાણી, શિલ્પાબેન રાજાણી, સુરેશભાઈ રાજાણી, મીનાબેન રાજાણી, સંતોષભાઈ રવેશિયા અને સેજલબેન રવેશિયા આરતીમાં સહભાગી થવા કથામંચ પર પધારે. અન્ય મહેમાનો પોતાનું સ્થાન લઈ અને આરતીમાં પણ જોડાઈ અને આરતીના પણ સાક્ષી બને એવી વિનંતી અને સહકાર જળવાઈ રહે. આપનો સહકાર પણ મળી રહે એવી અપેક્ષા સાથે ષષ્ઠમ દિવસના કથાસત્ર વિરામની આરતી સંપન્ન કરીએ. રાજાણી અને રવેશિયા પરિવારના સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.